ઓરવાડ હાઈવે પર આગળ ચાલતા વાહનમાં ટ્રક અથડાતા કેબિનમાં દબાઈ જતા ચાલકનું મોત. પારડી પોલીસે મૃતદેહનો કબજો લઈ પીએમ કરાવી હાથ ધરી કાર્યવાહી. પારડી ઓરવાડ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર વાપી તરફથી જતી એક અશોક લેલન્ડ ટ્રક આગળ ચાલતા એક વાહન સાથે અથડાતા અશોક લેલન્ડ ટ્રક ચાલક કેબિનમાં ફસાઈ ગયો હતો, જેમાં પહોંચેલી ગંભીર ઈજાને પગલે ચાલકનું મોત નીપજ્યું છે. પારડી ઓરવાડ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આજરોજ શનિવારના વહેલી સવારે સવા છ એક વાગ્યે Ashok Leyland truck number G J zero ચાર એ ડબલ્યુ પચોતેર છોતેરનો ચાલક સાદિક કમીરભાઈ ભટ્ટી, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે ભાવનગર, સ્નેહ મિલન સોસાયટી, ટ્રક લઈને વાપી તરફ જઈ રહ્યો હતો, ત્યારે આ ટ્રક આગળ ચાલતા અજાણ્યા કન્ટેનર પાછળ ધડાકેભેર ઘૂસી જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ટ્રક ચાલક સાદિક કેબિનમાં ફસાઈ ગયો હતો અને તેને ગંભીર ઈજા પહોંચતા કરુણ મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ પારડી પોલીસને થતાં પારડી પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને સ્થાનિકોની મદદથી ફસાયેલા ચાલકને બહાર કાઢી ઓરવાડ સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો અને ત્યાં પારડી પોલીસે પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે.